છે આપણો હળવદ માળિયા હાઈવે અને અહીંયા ટ્રિપલ અકસ્માત થયો છે. વાત કરીએ તો રખડતા ઢોરનો રોડ ઉપર ત્રાસ છે અને દીવે દીવે વધતો જાય છે. આપ પણ જોવો છો જે આ અહીંયા રોડ પર રખડતા ઢોર જ્યારે આ આડા ઉતરે છે ત્યારે ક્યાંક ને ક્યાંક અકસ્માતને નોતરે છે. આવું અવારનવાર બને છે ને આપણે જોઈ રહ્યા છીએ. મેં કીધું એમ આ છે હળવદ માળિયા હાઈવે અને અહીંયા રખડતા ઢોર રોડ ઉપર હોય છે અવારનવાર, જેથી કરીને આ હાઈવે ઉપર આવી રીતે જ્યારે અચાનક પસાર થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક એવું બને છે કે અકસ્માત નોતરે. પરંતુ અહીંયાથી આપણે લાઈવ એટલા માટે બતાવીએ છીએ કે હાઈવે પર આવા અવારનવાર બનાવો સામે આવતા હોય છે. અને આપણે ફરી એકવાર કહીએ કે આ ટ્રક છે, આની આગળ પણ એક ટ્રક હતો જેને અચાનક બ્રેક વાગવાથી, એટલે કે એને બ્રેક મારી રોડ ક્રોસ કરતા, પશુ જ્યારે રોડ ક્રોસ કરતા હતા ત્યારે એને બ્રેક મારી અને એ ગૌવંશ સાથે અથડાય નહીં એટલે માટે ગૌવંશને બચાવવા બ્રેક મારી. ત્યાર પછી બીજો ટ્રક જે આગળ જતો હતો એને બ્રેક મારી, એના ટ્રક પાછળ આ ટ્રક ઘૂસી ગયો છે. એટલે એને આપણે લાઈવ દ્રશ્ય બતાવીએ છીએ. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ જોઈ રહ્યા છો. જે દર્શક મિત્રો જોઈ રહ્યા છો તે આની આગળ પણ એક ટ્રક હતો, એની પાછળ એક રિક્ષા હતી, એટલે છકડો જેને આપણે કહીએ છીએ, છકડો રિક્ષા. એને સદનસીબે બહુ કોઈ જાનહાની થઈ નથી. છકડો રિક્ષામાં ઈજાગ્રસ્ત થયા છે જે ચાલક છે. આ ટ્રક છે GJ 39 T 1686 નંબરનો ટ્રક છે. આ ટ્રકમાં બીજો ટ્રક જે આગળ જતો હતો એને અચાનક બ્રેક મારી ગૌવંશને બચાવવા અને એ સમય દરમિયાન આ ટ્રક અથડાયો છે, જે તમે જોઈ રહ્યા છો. એટલે ડ્રાઈવરને કોઈ ઈજા નથી, પરંતુ જે અહીંયા જે ટ્રક અથડાયો છે, જે આગળ હતો એ ટ્રક અહીંયા અથડાયો છે, જેને લઈને પણ આ સદનસીબે કોઈ જાનહાની નથી, પરંતુ જે પાછળ આપણે આ ટ્રકની પાછળ જે રિક્ષા આવતી હતી, અચાનક બ્રેક વાગવાથી મિત્રો એ રિક્ષામાં ડ્રાઈવર છે એ ઈજાગ્રસ્ત થયા છે, જેને સામાન્ય ઈજા જેવું હાલ પૂરતું આપણને લાગી રહ્યું, પરંતુ એ હળવદની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે અને અહીંયાથી આ રીતે ત્રિપલ અકસ્માત થયો છે. જે આ તમે ગૌવંશ જોઈ રહ્યા છો એ ગૌવંશ ક્રોસ એટલે કે રોડ ક્રોસ કરતા વચ્ચે અચાનક ટ્રકમાં બ્રેક વાગતા આની આગળ જે ટ્રક હતો એને બ્રેક વાગી, એટલે આ ટ્રક એની સાથે અથડાયો અને એની સાથે આ રિક્ષા અથડાઈ અને એના ડ્રાઈવર એટલે કે છકડો રિક્ષાના ચાલકને ઈજા થઈ છે. જે કંઈ મિત્રો જોઈ રહ્યા છો એ ઝડપથી શેર કરો એટલે જેના પણ રિક્ષા ચાલકના પરિવારજનો છે એ તાત્કાલિક હળવદ સરકારી હોસ્પિટલે પહોંચે. અને આમ પણ આપણે જોઈ રહ્યા છો, મેં ફરી એકવાર કહીએ, જે અહીંયા અથડાયા છે એના કાચના ટુકડા પણ તમે રોડ ઉપર જોવો છો. ટ્રક સાથે ટ્રક અથડાયો એટલે ટ્રકની પાછળ ટ્રક ઘૂસી ગયો, જેથી કરીને આ બનાવ સામે આવ્યો છે. પરંતુ આવી જ રીતે અવારનવાર જ્યારે રસ્તા પર રખડતા ઢોરનો ત્રાસ આપણે જોઈએ છીએ, ઘણીવાર અકસ્માતમાં મોટી જાનહાની પણ થાય છે અને આવા અવારનવાર અકસ્માતો બને છે. ત્યારે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવજો. મેં ફરી એકવાર કહીએ કે આ હળવદ બાયપાસ જે છે, હળવદ ત્યાંથી GJ 36 GJ 39 T 1686 નંબરનો આ ટ્રક છે. આની આગળ પણ એક ટ્રક હતો જેની સાથે આ ટ્રક અથડાયો છે. તમે જુઓ છો ડ્રાઈવરની કેબિનની બાજુમાં જે એક ડ્રાઈવરની કેબિનની બાજુમાં જે આપણને ટ્રકમાં નુકસાન થયું છે, એટલે કે અહીંયા બીજા ટ્રકની પાછળ ટ્રક ઘૂસવાથી જે થયું છે તેને લઈને આપણે લાઈવ બતાવી રહ્યા છે. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ પણ જોઈ રહ્યા છો, અહીંયા ટ્રક સાથે ટ્રક અથડાયો છે. ફરી એકવાર GJ 39 T 1686 નંબરનો આ ટ્રક છે. ઈજાગ્રસ્ત તમામ મેં કહ્યું એમ બે ટ્રક સાથે ટ્રક પાછળ ટ્રક ઘૂસવાથી પાછળ રિક્ષા જે છકડો આવતી હતી એની સાથે અથડાતા એના ડ્રાઈવરને ઈજા થઈ છે, જેથી કરીને કોઈ મોટી જાનહાની બચી. પરંતુ આવી જ રીતે રખડતા ઢોર જ્યારે પસાર થાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક મેં કીધું એમ ગંભીર અકસ્માતો ઘણીવાર નોતરે છે, ઘણીવાર સામાન્ય અકસ્માતો થાય છે. ત્યારે તમારું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવજો. તમામ દર્શક મિત્રો ખૂબ ખૂબ આભાર. આભાર દર્શક મિત્રો.